નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સ્ટીલ કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે કંપનીએ રોકાણકારો માટે એક નહીં પણ બે ફાયદાની વાત જાહેર કરી છે અને કંપનીએ જો તમે રોકાણ કર્યું હોય તો તમને પણ ડબલ ફાયદો થઈ શકે છે. તો આ શું ડબલ જાહેરાત કરી છે કંપનીએ, એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે કંપનીના શેર હોય તમે પણ ડબલ ફાયદો આ શેરમાં મેળવી શકો છો. તો મિત્રો, વાત કરીએ સ્ટીલ કંપની surya roshni Ltd ગઈકાલે ચૌદ નવેમ્બરના રોજ બોનસ શેરની જાહેરાત કરી છે. કંપનીએ તેના શેરધારકોને એક શેર ઉપર એક ફ્રી શેર આપશે, એટલે કે વન is two one નો રેશિયો રાખ્યો છે. કંપનીએ સપ્ટેમ્બર ક્વાર્ટરના પરિણામો પણ જાહેર કર્યા છે. બોનસ શેર માટે હાલ રેકોર્ડ ડેટ જાહેર કરવામાં નથી આવી. આ કંપની દ્વારા તેના શેરધારકો માટે જાહેર કરવામાં આવેલું પહેલું બોનસ ઇસ્યુ છે. સૂર્યા રોશનીના શેરોમાં ગઈકાલે છ પોઈન્ટ સુડતાલીસ ટકાનો મોટો ઘટાડો આવ્યો હતો અને બીએસઈ પર શેર છસો એકાવન છસો અગિયાર રૂપિયા પંચોતેર પૈસાના ભાવ પર બંધ થયા. કંપનીની માર્કેટ કેપ છ હજાર છસો છપ્પન પોઈન્ટ ચોરાણું કરોડ રૂપિયાની છે, એટલે કે કંપની છે સૂર્યા સ્ટીલ લિમિટેડ. કંપનીએ ચૌદ નવેમ્બરના રોજ એક શેર ઉપર એક બોનસ શેર આપવાની જાહેરાત કરીને કંપનીએ ક્વાર્ટરલી પરિણામો પણ જાહેર કર્યા છે. પછી વાત કરીએ કે બીજો ફાયદાની વાત, તો આ ઉપરાંત સૂર્યા રોશનીએ અઢી રૂપિયાનું ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે, જેના માટે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ ને રેકોર્ડ ડેટ નક્કી કરી છે. ગયા વર્ષ સૂર્યા રોશનીએ સ્ટોક સ્પ્લિટ કર્યું, જેમાં દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળાને એક રૂપિયાના શેરને પાંચ રૂપિયાના પ્રત્યેક બે શેરોમાં સ્પ્લિટ કરવામાં આવ્યા હતા. એટલે કે કંપનીએ અઢી રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે. ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ આની રેકોર્ડ ડેટ છે. ગયા વર્ષે કંપનીએ દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેરને પાંચ રૂપિયા વાળી ફેસ વેલ્યુ વાળા બે શેરમાં સ્પ્લિટ પણ કર્યા હતા. પછી કંપનીના ક્વાર્ટરલી પરિણામો વિશે વાત કરીએ તો સપ્ટેમ્બર ક્વાર્ટરમાં સૂર્યા રોશનીની આવક પર ગયા વર્ષની તુલનામાં વીસ ટકાનો ઘટાડો આવ્યો, જ્યારે એબિટા માર્જિનમાં ચાલીસ ટકાનો ઘટાડો આવ્યો છે. કંપનીના ચોખ્ખા નફામાં પણ વાર્ષિક આધાર પર પંચાવન ટકાનો ઘટાડો આવ્યો, એટલે કે આવક, એબિટા માર્જિન અને નફામાં પણ આપણને કંપનીની ઘટાડો જોવા મળી રહ્યો છે. સૂર્યા રોશની એચઆર સ્ટીલની કિંમતોમાં જોરદાર ઘટાડાને આવકના ઘટાડા માટે જવાબદાર ગણાવી છે. કંપનીએ કહ્યું કે માંગમાં ઘટાડાના કારણે રેવન્યુમાં ઘટાડો આવ્યો છે. કંપનીએ એલઈડી પ્રોડક્ટ્સની કિંમતોમાં ઘટાડાને પણ લાઇટિંગ અને કન્ઝ્યુમર ડ્યુરેબલ સેગમેન્ટમાં પ્રદર્શનનો શ્રેય આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સૂર્યા સ્ટીલ કંપનીના શેર વિશે, જેમાં કંપનીએ રોકાણકારોને એક શેર ઉપર એક બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. આની રેકોર્ડ ડેટ હજુ સુધી જાહેર નથી કરી, પણ અઢી રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું એની રેકોર્ડ ડેટ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ ની નક્કી કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો.
શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.